આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને આપણે જય ધરતી માતા કહીને આવકારવાના છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો, તો હું તમારી પાસે આવું છું. ચાલો બેન, ઊભા થાઓ. જય ધરતી માતા, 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 જય ધરતી માતા,
જય ધરતી માતા,
જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા, જય ધરતી માતા. સરસ, ખૂબ સરસ, વેરી ગુડ. તો તમે બધા એ ધરતી માતાને પ્રણામ કર્યા. ચાલો, તો આપણે હવે એક સાથે ઊભા થઈ જઈશું અને ધરતી માતાને કેવી રીતે પગે લાગવાનું? ચાલો, તો બધા હાથ રાખો. જય ધરતી માતા. ચાલો, હજી એકવાર હાથ અડાડી.
સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ધરતી માતાને આપણે શા માટે નમન કરવા જોઈએ? કેમ કે આપણે ધરતી માતા ઉપર રહીએ છીએ, તે આપણા પાલન પોષણહાર છે. જે કાંઈ વાવો એ ઉગે, એ આપણે ખાઈએ છીએ. જો એ ન ઉગતું હોત તો આપણે શું ખાત? બરોબર છે? છતાંય અને જો ધરતી માતા ન હોત તો આપણે ક્યાં રહેત? ધરતી માતા છે એ પૃથ્વી માતા છે. પૃથ્વી માતાને આપણે રોજ સવારે ઉઠીને નમન કરશું. ચાલો બધા સંકલ્પ કરો, હું ધરતી માતાને રોજ પગે લાગીશ. હું ધરતી માતાને રોજ પગે લાગીશ. હું ધરતી માતાને રોજ પગે લાગીશ. સરસ, વેરી ગુડ. તો ચાલો બાળકો, તમને મજા આવી? ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.